સર ટી હોસ્પિટલના ઐતિહાસિક બિલ્ડિંગને તંત્રનાં પાપે ગ્રહણ લાગ્યું, આખરે ટેન્ડર બહાર પડાયું. સર ટી હોસ્પિટલના ઐતિહાસિક ઇમારતના છતના ભાગમાં વૃક્ષો ઉગવાની સાથોસાથ આસપાસમાં પણ રહેલા બિલ્ડિંગની અંદર વૃક્ષો જોવા મળી રહ્યા છે. આ છેલ્લા ઘણા વર્ષોથી આ સમસ્યા છે, છતાં તંત્ર દ્વારા કોઈપણ કાર્યવાહી કરવામાં આવી નથી અને હવે જ્યારે આ બિલ્ડિંગ જર્જરિત થવાના આરે છે ત્યારે તંત્ર દ્વારા ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
ચોમાસા દરમિયાન એ મોટાભાગે એવું થતું હોય છે. એના માટે પીઆઈઓને નિયમો અનુસાર કાર્યવાહી માટે અગાઉ પણ કહી દીધેલું છે, પણ પીઆઈઓના નિરીક્ષણમાં એવું આવેલું છે કે ડોમ ઉપરના ભાગે ડેમેજ થયેલો છે, એટલે ખાલી એક માણસ કે કોઈથી એ કામ થઈ શકે એવું નથી, એમાં તૂટફૂટ થવાની શક્યતાઓ છે. એટલે એ લોકો એના માટે આખું ટેન્ડર પ્રક્રિયા કરી, રિપેરિંગ કરી અને એ બધા જાડી ઝાંખરા દૂર કરવા માટેનું કાર્યવાહી હાથ ધરી દીધેલું છે.
અંદાજિત કેટલો સમય લાગે એમ છે અને આ કામ કરવા માટે કેવા પ્રકારના પ્રિકોશન ધ્યાનમાં?
ખાસ કરીને આમ તો 13 તારીખ સુધી એ ટેન્ડરની છેલ્લી દિવસ છે, પછીથી એ કામકાજ ચાલુ થશે. એટલે પ્રિકોશન ખાસ કરીને ડોમ જો વધારે ડેમેજ થઈ, ભાંગતૂટ થાય કે અથવા તો આજુબાજુમાં માણસોને અવર જવર હોય તો ઈજા ન થાય એવું તો ધ્યાન રાખવું પડે એવું જ. અને સાથે જેમાં ડેમેજ થયું છે એને રિપેર થઈ જાય અને જાડી ઝાંખરા જે કંઈ છે એ દૂર કરી શકે.